નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતી પલાસની અંદર નવમું ચેપ્ટર નામનો મોહ છૂટ્યો, જેનું ભાગ 2નું સરસ મજાની સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ ભાગ 2. ભાગ 1ની અંદર જે ભીખુ પાપક હતો એ ભગવાન પાસે જાય છે, બુદ્ધ પાસે, અને કહે છે કે ભાઈ મારું નામ બદલવું છે, કારણ કે બધાએ મને પાપક પાપક કહે છે, તો મારા મનમાં એમ થયા રાખે છે કે મેં કોઈ જાણે મોટું પાપ કર્યું હોય. એટલે ભગવાન એને એવું કહે છે કે તું એવું નામ શોધીને લાવ કે જેમાં નામ પણ હોય અને ગુણ પણ હોય. અને એમ કરતા કરતા એ રથપાલનું નામ સાંભળે છે ને રથપાલને મળવા જાય છે. તો એને એમ થયું કે રથપાલ છે તો રથ રાખવા વાળા હશે, પણ જોયું તો પગમાં પગરખાય નહોતા. હવે પાછ બીજો ભાગમાં જઈએ. હવે ભાગ 2. બીજી વખત તેને ધનપાલ મળી ગયા. બરાબર સમજજો મિત્રો, મજા આવશે. નામ જુઓ તો ધનપાલ, ધન, ધન એટલે પૈસા, પણ ભાઈની પાસે સિલકમાં એટલે કે જમામાં એક ફૂટી બદામ પણ ન મળે. એટલે આપણે ઘણી વાર કહેતા ફૂટી કોડી પણ નહીં, એમ ફૂટી બદામ પણ નહીં, બરાબર? એટલે કે સાવ તુચ્છ વસ્તુ પણ નહીં, નાનામાં નાની વસ્તુ, નાનામાં નાની વસ્તુ પણ ન મળે એમ, વસ્તુ પણ ન મળે એટલે કે તુચ્છ વસ્તુ પણ ન મળે એમ, એકદમ સસ્તી વસ્તુ પણ એની પાસે ન હોય એમ. પેટનું પૂરું કરવા પોતે જ ઘેર ઘેર ભીખ માંગે. જો એટલે કે એને ખાવાની એમની પાસે નહોતું, એટલે એ પેટનું પૂરું કરવા માટે, એટલે કે પેટનો ખાડો પૂરવા માટે, ખાવા માટે પણ એ ઘરે ઘરે ભીખ માંગતા. નામ ધનપાલ, પણ ઘરે ઘરે જઈને ભીખ માંગે. આમ નામની સાથે ક્યાંય એણે ગુણનો મેળ જોયો નહીં. જો નામ સાથે ગુણ હોય એવો ક્યાંય એને એવો વ્યક્તિ જોવા મળ્યો નહીં. પણ પાપક હિંમત હાર્યો નહીં. એટલે કે પાપક છે એ પોતે આવી રીતે શાંતિથી બેસી જાય એવો નહોતો. એણે પોતાની મહેનત ચાલુ જ રાખી. શું? નામ અને ગુણવાળી વ્યક્તિ ગોતવાની. એ તો ગામડે ગામડે જ્યાં જ્યાં ઘૂમે ત્યાં નામ ભેગા કરે. એટલે હવે તો એ ગામડે ગામડે ઘૂમવા લાગ્યો, ફરવા લાગ્યો અને બધાને એમનું નામ પૂછે, બરાબર? એક ગામડે એ ગયો, એટલે કે એક બીજા ગામની અંદર ગયો છે, ત્યાં એક સુંદર નામ એને મળી ગયું. સુંદર એટલે એને જોઈતું હતું એવું સરસ મજાનું નામ હતું જીવક.
એને થયું કે આ નામ સારું છે, નામ જીવક છે તો જીવતો હશે તો નામ સારું છે. પણ ત્યાં તો એને ખબર પડી કે જીવક તે દિવસે જ મૃત્યુ પામ્યો છે. જો એને એમ હતું કે નામ જીવક છે એટલે આજીવન જીવતો રહેવાનો હશે, પણ ત્યાં તો એને ખબર પડી કે જીવક તે દિવસે જ, એટલે કે જ્યારે એને નામ સાંભળ્યું આ ત્યારે જ એ જ દિવસે મૃત્યુ પામ્યું છે. નામ જીવક, પણ એને જીવ છોડીને જવું પડ્યું. જો કોઈ એમ કહેતો નામ જીવક છે તો એને જીવ નહીં છોડવો પડે, નહીં, એને જીવ છોડીને જવું પડ્યું. પાપકે સવાલ કર્યો, અરે એનું નામ તો જીવક હતું ને, જીવે એવો હતું ને, તો પછી એનું મરણ કેમ થયું, એ મૃત્યુ કેમ પામ્યો, એ કેમ ન જીવ્યો? વિદ્યાર્થી મિત્રો, આવા બધા જ વિષયના વિડીયો, આગળના પાઠના વિડીયો તમારે જોવા હોય તો આપણે વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન છે, જેમાં નીચે મુજબની તમામ પ્રકારની માહિતી તમને મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વ અધ્યયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરશો ત્યાંથી મળી જશે. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખી શકશો, સેન્ડ ઓટીપી કરી શકશો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો છો. ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. લોકો એ સાંભળીને હસી પડ્યા. કોનું? પાપકનો સવાલ સાંભળીને હસી પડ્યા. કારણ કે પાપકે શું પૂછ્યું? અરે એનું નામ તો જીવક હતું, તો એ જીવિત રહેવો જોઈએ, જીવંત રહેવો જોઈએ, એનું મરણ એટલે કે મૃત્યુ કેમ થયું? એ સાંભળી લોકો હસી પડ્યા. અરે ભાઈ, નામમાં શું છે? જે લોકો હસી પડ્યા એને સવાલ જવાબ આપ્યો એ ભાઈને. કોને? પાપકને. પાપક એમ કહેતો ભાઈનું નામ જીવક છે તો મૃત્યુ કેમ પામ્યો? તો બીજા લોકોએ કીધું, અરે ભાઈ, નામમાં શું છે? એટલે કે નામનો શું મહિમા છે? નામ તો માત્ર એકને બીજાથી જુદા પાડવા માટેની નિશાની છે. એટલે કે નામ તો એટલા માટે છે કે કોઈને જરૂર હોય ને આપણે બોલાવવો હોય તો એ જ વ્યક્તિ આપણું સામું જોવે, બરાબર? પણ નામ ન હોય, દાખલા તરીકે તમારા ક્લાસની અંદર કોઈ શિક્ષક એમ કે ભાઈ પિન્ટુ, એટલે પિન્ટુ નામનો વ્યક્તિ જ ઊભો થાય, બાકી બીજા બધા છોકરાઓ છે જ, નથી એવું નથી, પણ એકબીજાથી જુદા પાડવા માટે, અલગ પાડવા માટે કે ભાઈ પિન્ટુને નીચે ઓફિસમાં સર બોલાવે છે તો પિન્ટુને જ જાય. પછી એમ ન કે ભાઈ છઠ્ઠા ધોરણના ક્લાસમાંથી છોકરાઓને નીચે બોલાવે છે, એક છોકરાને નીચે બોલાવે છે, તો એમ નહીં, એક નામ આપે સ્પેસિફાય કરવા માટે. એટલે એકબીજાથી અલગ પાડવા માટેની નિશાની છે. આગળ, એક ગામમાં જેટલા છોકરા જન્મે તે બધાના નામ જો કલ્યાણ રાખે કે એનું હંમેશા કલ્યાણ જ થાય, એનું હંમેશા શું થાય? કલ્યાણ, એટલે કે સારું જ થાય. તો એક કલ્યાણને બીજા કલ્યાણથી જુદો કઈ રીતે પાડવો, સી રીતે પાડવો, એટલે કે કઈ રીતે પાડવો એ સમજાવે છે કે નામ બધાનું જો કલ્યાણ જ રાખવામાં આવે તો કલ્યાણ એ કલ્યાણ તને બોલાવે તો ભાઈ બધા જ કલ્યાણ હોય, તો કયા કલ્યાણને બોલાવ્યો કેમ ખબર પડે? સમજાય છે ને? તો એક કલ્યાણને બીજા કલ્યાણથી જુદો કઈ રીતે પાડવો? કલ્યાણ નંબર 1, કલ્યાણ નંબર 2, કલ્યાણ નંબર 3 એમ બોલવું પડે કે નહીં? થઈ ને નંબર આપવા પડે તો એમ. એટલે નામ તો માત્ર એકબીજાનો પરિચય પામવા માટે છે, એકબીજાની પરિચય એટલે વિદ્યાર્થી મિત્રો કહી શકાય ઓળખ, બરોબર? એકબીજાને અલગથી ઓળખવા માટે નામ આપવામાં આવે છે. જીવક નામ પાડવાથી માણસ જીવ્યા કરે એવું કંઈ થોડું છે? તમને એમ હોય કે જીવક એનું નામ હતું તો એ જીવતો જ રહેવો જોઈએ, તો એમ કે છે કે જીવક નામ પાડવાથી એ જીવ્યા જ કરે એવું કંઈ થોડું હોય? આજ નહીં તો કાલ બધાને મૃત્યુ પામવાનું છે. જો જીવક નામ પાડવાથી માણસ જીવતો જ રહેતો હોય તો બધી જ માતાઓ પોતાના છોકરાનું નામ શું રાખે? જીવક, અને છોકરીનું નામ જીવતી જ પાડી દે કે નહીં? કે જે કોઈ દી મૃત્યુ જ ન પામે. અને યમરાજા માટે પણ મોટો કોયડો ઊભો થઈ જાય. કોયડો એટલે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન કે ભાઈ આમાંથી મારે કયા જીવકને લઈ જવાનો છે ઉપર, બરાબર? કઈ જીવતીને ઉપર લઈ જવાની છે? તો યમરાજા જે મૃત્યુ પામેલા લોકોને લઈ જાય છે ને સ્વર્ગમાં, નર્કમાં, જ્યાં ક્યાં તો તમે ત્યાં, તો યમરાજા, તો યમરાજાના માટે મોટો પ્રશ્ન ઊભો થઈ જાય. તો નામ તો ફક્ત એટલું જણાવે છે કે ફલાણા ભાઈને અમુક નામે બોલાવવા, કે ભાઈ આ ભાઈનું નામ આ છે તો એને એ નામથી ઓળખવા, બરાબર? મહેશ નામ હોય તો એને મહેશ નામથી ઓળખી શકાય, રમેશ નામ હોય તો રમેશ નામથી ઓળખી શકાય. એટલે એકબીજાથી અલગ પાડવા માટે એના નામ છે. પાપક તો ફરી ફરીને થાક્યો. શું કામ? કારણ કે એને નામ પણ જોતું હતું સારું અને નામ પ્રમાણે ગુણ પણ જોતા હતા, પણ કોઈ નામ એને એવું મળ્યું નહીં કે જેને ગુણનો મેળ બતાવતું હોય, એટલે કે નામ પ્રમાણેના ગુણ હોય એવું કોઈ નામ મળ્યું નહીં, બરાબર? નામનો મેળ બતાવતું હોય તો એવું કોઈ એને નામ મળ્યું નહીં કે નામ પ્રમાણેના ગુણ હોય. એટલે હવે એની આંખ ઉઘડી. તો વિદ્યાર્થી મિત્રો, આંખ ઉઘડી એટલે ઘણાના મનમાં એમ થતું હોય કે ઊંઘમાંથી ઉઠી ગયો. ના ભાઈ ના, હવે એને સાચી વાતનું શું થયું? ભાન થયું. હવે એને બરાબર સમજાયું. એને આંખ ઉઘડવી કહેવાય. એને થયું કે નામ તો ખરેખર એક મિથ્યા, મિથ્યા એટલે કહેવાય કે નકામું, ફોગટ, એક આભાસ જણાય છે. આભાસ એટલે વિદ્યાર્થી મિત્રો ભ્રમ થાય, એટલે કે ખોટો દેખાવ, એને આભાસ કહેવાય. માત્ર ખાલી ભાસ થાય, હોય નહીં હકીકતમાં, માત્ર ખાલી ભાસ થાય. હું તમને ઉદાહરણ આપું, બહુ મસ્તનું ઉદાહરણ આપું વિજ્ઞાનનું. તમે ઉનાળામાં રસ્તામાં જતા હોય અને એમાંય ડામરનો રસ્તો હોય, સાંભળજો બરાબર બરાબર, તો તમને ડામરના રસ્તામાં દૂર પાણી દેખાય છે, દેખાય છે, અને ત્યાં તમે પાસે પહોંચી જશો તો પાણી ત્યાં નહીં દેખાતું હોય, પાણી હવે થોડુંક પાછું દૂર દેખાતું હશે કે નહીં? એટલે દૂર પાણી હોય એવું લાગે છે, પણ હકીકતમાં હોતું નથી. તેને આભાસ કહેવાય. તો નામ તો ખરેખર એક નકામો ફોગટ, એક ભ્રમ છે, ખોટો દેખાવ છે. ઘડીક ભર તો એને એમ થઈ ગયું કે કોઈ નામ જ ન હોય તો કેવી મજા. હવે શું કે છે, ઘડીક ભર તો આ ભીખુ પાપકને શું થઈ ગયું કે કોઈ નામ જ ન હોત, ખાલી બધા માણસો જ હોત, એનું કોઈનું નામ જ ન હોત તો કેવી મજા આવી જાત. કોઈનું કાંઈ જ નામ ન હોય તો કેવી મજા, હે? કોઈનું કાંઈ જ નામ ન હોય તો એને નામથી ઓળખવાની પ્રથા જ ન હોત, હે ને? શું કે છે, એને એમ થયું ગયું કે કોઈ નામ જ ન હોય તો કેવી મજા, કે નહીં? મજા જ મજા. કોઈનું કાંઈ જ નામ ન હોય તો કેવી મજા, કોઈ ટેન્શન જ નહીં. એટલે કે છે કોઈનું કાંઈ જ નામ ન હોય તો એને નામથી ઓળખવાની પ્રથા જ ન હોય તો, નામથી બોલાવવાની પ્રથા જ ન હોય તો, નામ જ ન હોય તો કેવી મજા આવી જાય. નામ હોય તો તમે કહો કે ફલાણો નાશ પામ્યો, પણ નામ ન હોય તો કોનો નાશ થયો? એટલે કે આપણે એમ કહીએ છીએ કે નામ હોય એનો ચોક્કસ એક દિવસ નાશ થાય, પણ કોઈનું નામ જ ન હોય તો એનો નાશ જ ક્યાંથી થવાનો છે? નાશ એટલે વિનાશ, બરાબર? નામ હોય તો એનો નાશ થાય, પણ નામ જ ન હોય તો એનો નાશ થવાનો જ નથી. એમને એમ આ વિચારમાં ને વિચારમાં પાપક જ્ઞાનની સીડીએ ચડી જાત.
જો આમ શું કે છે, આમને આમ વિચારમાં ને વિચારમાં પાપક એને જ્ઞાન થવા લાગ્યું અને જ્ઞાનની સીડીએ ચડી જાત. અહીં મિત્રો સીડી ઉપર ચડવાની નથી વાત, પણ આ જ્ઞાનની સીડીએ ચડવું એટલે કે એની સાચી વાતનું ભાન થાત, એટલે જ્ઞાનની સીડીએ ચડી જાત. પણ પછી બધા તરંગ મૂકીને એ પાછો ભગવાન બુદ્ધ પાસે ગયો. એટલે અહીંયા તરંગ, તરંગ એટલે વિદ્યાર્થી મિત્રો આવી એ મનમાં મનમાં બધું વિચારતો હતો. જો પહેલા જ કીધું છે વિચારમાં વિચારમાં, બરાબર? એટલે કે આવી કલ્પનામાં રાચતો હતો, મનમાં વિચાર કરતો હતો, બરાબર? આ મનમાં વિચાર કરે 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 જાતો હતો અને પછી બધા તરંગ મૂકીને, બધી કલ્પના મૂકીને એ ભગવાન બુદ્ધ પાસે આવ્યો. એટલે એને એમ થયું કે નામ જ હોય તો એનો નાશ થાય, પણ જો કોઈનું નામ જ ન હોત તો નાશ થવાની કોઈ માથાકૂટ જ ન હોત, બરાબર? તો કઈ ચિંતા જ ન હોત. ભગવાન બુદ્ધે તો તરત પૂછ્યું, કેમ ભીખુ, કોઈ સારું યોગ્ય નામ તને મળ્યું? કારણ કે ભગવાન બુદ્ધ પાસે ગયો હતો તો ભગવાન બુદ્ધે પહેલી વખત શું કીધું હતું કે કોઈ તું એવું નામ શોધીને લાવ કે જેમાં નામ પ્રમાણે ગુણ હોય. એટલે આજે બીજી વાર પાછો ભગવાન પાસે ગયો, એટલે ભગવાન બુદ્ધે તો તરત પૂછ્યું, કેમ ભીખુ, કોઈ સારું યોગ્ય નામ તને મળ્યું કે ન મળ્યું? પાપકે બે હાથ જોડીને કહ્યું, ફરી પાછી વિનંતી કરી, ભગવાન રથપાલ નામવાળા ટાંટિયા ઘસડે. કે ભગવાન રથપાલ જેનું નામ હતું કે જેની પાસે રથ હોય એવું મને લાગ્યું, તો એ વ્યક્તિ ટાટિયા ઘસડીને ચાલતો તો એને પહેરવા માટે પગરખાઈ નહોતા. ધનપાલ નામ હતું તો મને એમ હતું કે એની પાસે ઘણું બધું ધન હશે, પણ ભીખના હાંડલા ફેરવે. એટલે કે એ બધા પાસેથી શું કરતો હતો? ભીખ માંગતો હતો. એના હાંડલા ફેરવા એટલે મિત્રો એકદમ નિર્ધન હોવું, પૈસા વગરનું હોવું, એટલે કે ઘરે ઘરે જઈને ભીખ માગવી એમ. જીવક નામ મળ્યું પણ એ જીવ વિનાનું, એટલે કે એનું જ એ દિવસે મૃત્યુ થયું. તો મારું નામ પાપક હોય તો શું ને બીજું હોય તોય શું? જો હવે એને પોતાને થયું કે ધનપાલ હતો એ તો ભીખ માંગતો હતો, રથપાલ હતો એ ટાટિયા ઢસડતો હતો, જીવક હતો એ તો મૃત્યુ પામ્યો, તો ભગવાન મારું નામ પાપક હોય તોય ભલે ને ન હોય તોય ભલે. એટલે કે મારું નામ પાપક હોય તોય શું, અને કદાચ બીજું નામ હોત તોય શું, અને ન હોય તોય શું. એટલે કે ટૂંકમાં હવે મને કોઈ નામનો મોહ રહ્યો નથી. એટલે મિત્રો પાઠનું નામ છે નામનો મોહ છૂટ્યો. કેવળ નામના અક્ષર ફેરવીએ શું થવાનું છે? એટલે માત્ર નામ બદલવાથી શું થવાનું છે એમ કે છે. નામની ખરી સિદ્ધિ તો કામમાં રહેલી છે. એટલે કે તમે કયું કામ કરો છો એના ઉપર આખો આધાર છે તમારા નામની કિંમત, તમારા નામની પ્રશંસા, સિદ્ધિ.
ભગવાન બુદ્ધે કહ્યું, ત્યારે કહે તું સમજ્યો ભીખુ? એટલે હું તને કહું છું ભીખુ, તું સમજ્યો કે નહીં કે નામની સાચી સિદ્ધિમાં કામ રહી છે. એટલે કે સાચી નામના શેમાં છે? તમારી જે કામ કરવાની જે તમે આવડત છે, તમે જે કયા પ્રકારનું કામ કરો છો એનામાંથી મિત્રો રહેલો છે. વિદ્યાર્થી મિત્રો, આપને મહાભારતનું એક પાત્રનું નામ યાદ છે, કર્ણ, કે નથી યાદ? કોઈને છે યાદ? હા, પણ વિદ્યાર્થી મિત્રો એને શું નામ આપવામાં આવ્યું છે? દાનવીર કર્ણ, કે નહીં? હાલો, ખ્યાલ આવે છે કે નહીં? દાનવીર કર્ણ એવું નામ આપવામાં આવ્યું છે. કેમ ભાઈ? તો આપને ખબર છે કે એના જીવ સમાન કવચ અને કુંડળનું એમણે ઇન્દ્રને શું કરી દીધું હતું? દાન કરી દીધું હતું, બ્રાહ્મણના વેશમાં આવેલા, કે નહીં? સાંભળેલી હશે વાર્તા, અથવા તમારા શિક્ષક કે માતા પિતા પાસે સાંભળજો અથવા યુટ્યુબમાં સર્ચ કરજો, બરાબર? આવી વાર્તા. તો નામમાં નહીં, તમે કેવું કામ કરો છો એમાં રહેલી છે. ધનપાલ ભીખ માગે, વિદ્યાપતિ હોય તો આપણે એમ થાય વિદ્યાના અધિપતિ હશે, એની પાસે પુષ્કળ પ્રમાણમાં જ્ઞાનનો ભંડાર હશે, પણ કાળા અક્ષરેને કુહાડે મારે. કાળા અક્ષરને કુહાડે મારે એટલે કે એમની પાસે કોઈ પણ પ્રકારનું અક્ષર જ્ઞાન ન હોય, બરાબર? અક્ષર જ્ઞાન ન હોય કોઈ પણ પ્રકારનું, એને વાંચતા લખતા જ ન આવડતું હોય, લ્યો ને, નામ હોય વિદ્યાપતિ. તો પાપકનું નામ પાપક, એમાં શું ખોટું છે? તારે તો ઉલટાનું રાજી થવું જોઈએ. પાપક તને બધા કહે છે તો ઉલટાનું તારા નામથી વિરુદ્ધ હોય એવું વિચારતું તો તે ગાંઠનું ઉલટાનું તે પાપ નથી કર્યું પણ પુણ્ય કર્યું છે એવું તું વિચાર, એમ કહેવા માંગે છે. પાપકના નામનો મોહ આવી રીતે છૂટી ગયો, એટલે કે એને જે નામ પ્રત્યે જે વધારે તાલાવેલી હતી, નામને કારણે મનમાં ને મનમાં જે ઈર્ષા કરતો હતો, મનમાં ને મનમાં ચિંતા કરતો હતો, બરાબર, તો એ બધો જ મોહ અહીંયા છૂટી ગયો. વિદ્યાર્થી, પાઠ બહુ સરસ મજાનો છે અને આવા જ પાઠ તમારે બધા જોવા હોય તો મેં તમને પહેલાં જ કીધું છે કે એપ્લિકેશન જઈને ડાઉનલોડ કરી તમારા ધોરણમાં જઈને વિડીયો જુઓ અને ખાસ વિદ્યાર્થી મિત્રો ચોક્કસ કમેન્ટ કરો કે તમને આ વિડીયો કેવા લાગે છે, બરાબર? શિક્ષક મિત્રો જોતા હોય તો પણ મિત્રો કમેન્ટ કરો, જેથી અમે અમારો આ પ્રયત્ન છે ચાલુ રાખીએ અને તમને વધુને વધુ અભ્યાસમાં મદદરૂપ થવા માટે પ્રયત્ન કરીએ. તો વિડીયો લાઇક કરી કમેન્ટ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.